રાત્રે બની હતી જેમાં પીડિત પણ ગંભીર ઈજાઓ પહોંચી છે અને હાલ તેમનો સારવાર હેઠળ જીવન માટે સંઘર્ષ ચાલુ છે પોલીસે ગણતરીના કલાકો આરોપીને પ્રાપ્ત વિગતો અનુસાર સંદીપ ગંસ્યામ ગોળ પોતાની પત્ની અને ત્રણ સંતાનો સાથે રહે છે અને તેની સાડી મમતા સાળો નિશ્ચય કશ્યપ અને સાસુ કેની લાલુ સકુંતલા વતનથી સુરત આવ્યા હતા તે દરમિયાન ગઈકાલે રાત્રે સંદીપે પોતાની સાડી મમતા સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી જેના કારણે ઘરમાં ઝઘડો થયો હતો મોડી રાત્રે ઉગ્ર બનેલી ચર્ચામાં મમતા તથા તેના ભાઈ નિશ્ચયે જ્યારે તેનો વિરોધ કર્યો ત્યારે સંદીપે ચપ્પો કાઢી બંને પર અચાનક હુમલો કરી દીધો હતો આ હુમલામાં મમતા અને નિશ્ચયને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ સ્થળ પર જ તેમનું મોત થયું હતું જ્યારે વચ્ચે પડીને ઝઘડો શાંત પાડવાનો પ્રયાસ કરતી સાસુ કેની લાલુ સકંતલાને પણ ચપ્પોના ઘા મારવામાં આવ્યા હતા હાલ તેમની પણ હાલત ગંભીર હોવાનું હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે આ ઘટના અંગે લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી યોજના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર થયેલા આરોપી સંદીપ ગૌરને રાત્રે ઉધના રેલ્વે સ્ટેશન પાસેથી છડપી પાડ્યો હતો પોલીસે તેના વિરુદ્ધ ડબલ મર્ડરની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કાલે રાત્રે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે બેસે કોલેજના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જીવારામનગર સોસાયટી છે પટેલનગર ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે ત્યાં કોઈ ઘટના બની છે અને એકસો બાર જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિજિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા બે થી લગભગ બે માણસોની બોડી જોઈએ છે ત્યાં એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ એન્જોય કરી હતી એક ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડોક્ટરે એમાંથી બે જણ છે એક મેલ છે ઉંમર ઉંમર અને અને છે છે ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે સાંઈ જવાનો ચોકી સાંઈ જવાના સોસાયટી પટેલનગર જે સોસાયટી છે ઉદનામાં પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંગીત ઘણ્યાંભાઈ બોર્ડ છે જેની ઉંમર બત્રીસ વર્ષ છે એમની વાઇફ પાસે જીભ મૂકે છે અને નાની બહેન એટલે કે જોડે મેરેજ કરવા છે જે છે અને એમના સાળા અને એમના સાસુ એ ચાર તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા જે એમના શાળા છે મિનિષ એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો સુરત આવે છે ખરીદી કરી અને એ વાત્રો જ્યારે જ્યારે પોતાની ઘરે આવે છે બીજા સાથે વાત થાય છે હું તમારી સાથે લગ્ન નહીં કરું મારી મારા બેન પણ તમે વિશ્વાસઘાત કરો છો કે હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં તે વખતે જે આ સંગીત વિશ્વાસ ઘનશ્યામ કૌર છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જયારે હુમલો કરે છે મમતા ઉપર એમના સાળી ઉપર ત્યારે જે શાળા છે એ પણ વચ્ચે પડે છે એમનામાં પણ આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે એમને પણ ઈજાઓ થઈ હતી અને જયારે કન્ટ્રોલ રૂમમાં ફોન આવે પોલીસ પહોંચી એકસો આઠ પહોંચી અને ત્રણેય જયારે ઇમેજી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના શાળા અને સાળી જ જાહેર કરે છે રાત્રે જ આરોપીને પણ સંદીપ દસ બત્રીસ ને પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે બે હજાર એકવીસ માં જે એમના તાલીમ આપતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મ માં બંને જણા સાથે જોબ કરતા હતા સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જે લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને ત્રણ વર્ષ પોતાના ઘરે વતનમાં પાછા પરત મોકલી આપવામાં આવ્યા હતા પરંતુ જ્યારે આ marriage ની ફેરવી માટે તેને મમતા પાછી એમના સાડી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત છે અને મમતા મેરેજ marriage કરવાની ના પાડતા આ જે સંગીત ઘનશ્યામ કોર છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચક્કુથી એમને પણ હુમલો કરે છે એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને પારીસ નાખીશ આ પ્રકારનું એક માનસિક નિર્ણય લઈને જઈ ત્યાં મીટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મપા જોડે મેરેજ કરવા છે